એ મારા ભાઈ.
અલ્યા.
એટલે ઉભા રહો, ઉભા રહો, કોમ છે તમારું.
પણ મારું કામ છે?
ઓવે, ઓવે, ચો ગયા તા?
આ ગોમ જે તમે ઘરો આમાં જ રહો છો.
એટલે પણ ઘેર ને ઘરે તો કોમ છે.
ઘેર ને ઘેર રહું એમ?
ઓવે.
અમે તો ઘેર ને ઘેર જ છે ને, હવે ગોમ નહીં જવાનું મારે.
સારું, સારું.
શું હતું?
કોમ હતું, પેલે અમે જમીન બમીન બધું વતાઈને આવ્યો હતો એટલે.
જમી વતન એટલે આ યાર ભલા માણસ એ વેસાવો કે ખર્ચામાં આપણે થોડા બહાર નીકળો કે.
તો પણ હું વતાઈને આવ્યો, બધું નક્કી કરી આવ્યો છો, હજી પાર્ટી આવેલી છે.
પાલટી આવે છે એમ?
ઓવે.
હા, તો પાલટી આવે ઘરો હમા લઈને આવો તમે.
હા, રોડો.
હો?
હો.
એટલે આપણો ઘરનો સોદો મારો પરો.
હા, રોડો.
હો?
હો.
એ સારું. એટલે ભૂરા જો હેડ્યા છો?
એટલે આ થોડું ભેડી જ આવું છે.
કેમ ભેડી અત્યારે?
થોડું કોમ છે.
એટલે કોમ છે પણ અત્યારે ઘેર ના ના ઘેર આવવાનું છે.
શું કોમ છે?
એટલે પેલો હમણાં આવે છે ભાઈ ઘર રાખવા વાળો, એટલે ભાઈ હમણાં ઘેર ને થોડો.
એટલે આ પણ મારે થોડું ઇમરજન્સી કોમ છે.
ઇમરજન્સી કોમ જો આપણે આજનો દાડો નીકળી ગયો ને, તો વાત થઈ ગઈ પૂરી, પછી એ કદી આપણા હાથમાં નહીં આવે.
હા. લેવું પડશે?
ઓવે.
એટલે પણ મારે થોડું કોમ હતું, હું ફટાફટ આવી જઈશ.
ચલો, કલાક જેવું થાય, હે?
કલાક જેવું થઈ જાય.
ના, ના, તમે અડધો કલાક હું પાછા આવો, કેમ કે હમણાં પેલો ભેગો થઈ ગયો છે મને.
હા.
એટલે કે પેલો હમણાં પાર્ટી આવેલી છે.
હા, રોડો, તો હું આ અડધો કલાક નહીં થવા દઉં.
તો પાછા હટ આવજો પાછા.
હા, રોડો.
હો?
હા.
નહીં તો આજનો દાડો છટકી ગયો, પાસે પટી ગયું.
હા, રોડો.
તો હટ આવજો પાછો.
એ હા.
હા.
અને રેગણા વેણો છો?
ઓવે, હોદે શાક કરવા બોલે વેણ્યો છે.
આ તોદળ તો બોદળ બધું સારું આવ્યું છે.
ઓવે, એટલે ભાગતા નહીં હોય પાછા તો તો જોઈ.
ના, ના, નહીં ભાગો, હું શું કહું છું?
હા.
મારે અંગાજ આવજો.
મારે કોમ છે આજે.
એટલે મારે પંચાયત કોમ છે.
એટલે પણ તમારે ગમે એટલું કોમ હોય, પણ મારે કોમ હોય એનું શું?
એટલે અમે તમારે કોમ હોય વખત નહીં આવતા, હાજર નહીં થઈ જતા.
એટલે પણ હાજર થવા, પણ મેં એક ભાઈને દલાલી કોમ કરાવ્યું છે કે એ અલાબુ છે, પાર્ટી આવે છે આગળ.
તમે કહેતા પેલા અમે હાજર થઈ જતા ને આજ અમને વસ્તુ નહીં આવડતું, એટલે હવે તમને અમે કહેવા આવ્યા તો બે પાર્ટી ઊભી થઈ ગઈ છે.
એટલે પણ એક ભાઈને સોદો મરાવો છે એટલે હંગાસ રહીને.
એટલે પણ મારે થોડું કામ હતું, પેલા ઉતારા લેવા.
પણ છૂટું લઈ જાજો હંગાત જો.
એટલે પણ છૂટું નથી કરી.
એટલે પણ છૂટું લઈ જાજો, છૂટું છે બી ઘેર હશે.
શિખર ક્યાં ગયો છૂટું એ જ ના ખબર, ભીલડી ગયો તો ક્યાં ગયો છે?
મારે હમણાં એક પાર્ટી આવેલી છે કે એટલે મારે એક ભાઈ હંગાત જવાનું છે, એટલે દલાલ કરાવવાનું છે.
હા, હાડો તાર, તમે અમારું અમે નહીં કરી કોમ કરી.
હા ભાઈ. હા, તમારે ઘેર આવી ગયા છે બે? બરાબર, હું ઘેર જ છું. ઓવે, ઓવે, ઓવે. એ હારું, ઘેર આવો, હું ઘેર જ બેઠો છું, ચોય નથી હો. હારું, હારું. એ હા, ભલે આવો ઘેર. આવો.
ચમ છો, બરાબર?
ઓવે, ઠીક છે. જો નવરા નવરા હતા કો ત્યારે?
હવે નવરા જ હતા.
અરે, પણ અમે નવરા નથી હોય.
અમે પણ નવરા છે ને તો.
તમે નવરા છો એમ?
હા.
બરાબર છે. કે પીવા પીવા ગયા તા હું?
ચા પીવા તા, તમે કાલે ના પાડી દો, ચા તમે તો પીધે જિંદગી બગડે છે.
દારૂ પીધે જિંદગી બગડે છે?
હા, તો છોડી મેલ્યો.
એટલે હારું કહેવાય, તમે દારૂ છોડી મેલ્યા?
હા.
તો નવરા હોય તો ઘેર મોસો ઢાળીને પથારી કરી હું જાગ તારે.
હા, પથારી કરી જેટલી કણ હુઈ જાવ.
એવું હતું એમ?
હા.
એટલે હમણાં તમારો છોકરો ગોતતો હતો તમને કે મારા કાકાને ભલે તા હવારના.
મારો છોકરો આખી જિંદગી થી મને ગોતે છે.
આખી જિંદગી છે ગોતે છે. ઉબેટ જો બસમાં આવીને આવી આવે છે, મારે નેટ ઘરનું હમું આવે છે અને આવી ઉબેટું બસમાં હોય આવે છે, આઈને કરે બે એટલે કોઈ હમું આપવા દેતી નથી.
હા.
અને પાછી તારી જ મારા ઘેર બપોરની હોય આવે છે. એક મકા પેલો ભૂરો પણ જતો રહ્યો, એક મકા પેલો ઉબેટું આવી, એક મકા પણ પેલો ગમો આવેલો છે. હમણાં ઈ માણસ હોય આવશે અને હારે હોય બેઠો છે, એમનો કોક ફોલ્ટ થાય. એટલે ભાઈ ઘણા ભાઈ, તો તમે ઘેર તમે થોડા ઊંઘવા દે ને.
હા, બેહવા નહીં જવા.
ના ના હોય જો અમારા અમે નવરા છે, તમને બે હવા દે હોય. હા
અમે નવરા થયા, કીધું ઘડીક થઈને બેઠા આવો.
ના ના, અમે નવરા નથી, તમે ઘેર જઈને પથારી કરીને ઊભો જાઓ, સુખ શાંતિ 5 વાગે ઊભા થતું હોત ના હો.
લા હારું સારું છે.
તો ઘેર હવે. હા, એટલે આવીને આવી ઉભેટું હોય હેડી આવી છે મારા જ ઘેર હોય, ઘેર કોક હમું આવે ને તરત ઉભેટું વળતી થઈ ગયું હોય.
અરે યાર, ખરાબ બપોર થઈ ગયો હે. અરવિંદભાઈનું ઘર હોય જ છે, જાતા આવું, અરવિંદભાઈને બોલાવીને જવું. ખરા બપોર પણ થઈ ગયો છે ને, તાપ લાગે છે બહુ. અરે કાકા, વાત કહું, કોઈના છો?
હા. ઓ સાહેબ, સગન સાહેબ.
ઓળખી જાય તમે મને
ઓય, તમે નહીં ઓળખતા અમર?
તો ભેળા છેલ્લા આપી બે.
હોય જ તો કોઈ.
મારી ઓફિસમાં તમે આયા નહીં?
ભાઈ છે ઓફિસ બધું ભાઈ, તમે અમારું ઘર નહીં ભલે ચા પાણી કરીને જાજુ.
ના ના, ચા પાણી નહીં કરો, હડો આપણે પારા ભાઈ ઘરે જ આવું છે.
લહડો તો.
તમે એટલે હારી પેટે ઓળખી ગયા મન, જબ્બર ઓળખો છો.
તો ના ઓળખાય યાર, સાહેબનું મોન વધારવું એટલે.
કેટલું છેટું છે એનું ઘર?
આ રહ્યું, આ રહ્યું, લગભગ છે યાર.
એમ
ઓય.
હેડી હેડી તો અડધો કલાક છે, જેટલું છેટું ઘર છે એનું.
અલે આ રહ્યું સાહેબ, આ રહ્યું, આ રહ્યું, ઝોપાઈ નો નાઈ ગયો હવે.
આ એનો ઝોપો છે, આ ઘર સી જ છે એમ.
ઓય. હું આ રે ઘર વળી.
એટલે બે બે વેચવાના છે.
બે બે હોય તો હવે સોદા ટકા કરવાની છે આપણે.
આ જગ્યા બધી એની છે એમ.
બધી નહીં, સબ.
આ પળોટ એમનો, આ પળોટ એમનો છે.
બધું બધું સબ.
તારી હવે આ તો પેલા જેટલા રહ્યા, પેલો હમણાં મને ફોન કરતો હતો એમ બધા કે અમે ઘેર આવીએ છીએ, ગામમાં આવી ગયા હતા, તો એક અડધો કલાક થઈ ગયો લ્યા.
આ રહ્યું પોતે.
હારું જ ઘર છે?
આ રહ્યું, આ નહીં છે પારોભાઈ.
ઓહો, લા આવો રા, આવો રા.
ઓય પારોભાઈ,
ઓય અરે સાહેબ જેમ બેહો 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 બેહો, હમણાં આવો રા ભરે.
પારા સાહેબ છે.
ના બસ ચાલશે.
એમ આપણે મોસમ ઢાળી જાય હમણાં આવ્યો.
હો ચાલે,
કેવું ચાલે, મજામાં?
એકદમ મજા. તમારે મજા?
હા, આપણે મજા. મારું ઘર આપણું છે. 100 બાય 100 પતરા, ત્રણ ઇંગલો મોન, ત્રણ ઇંગલો બાર ને બધું, બે બાઈક બારી.
અને હું શું કહું, ઘરને બનાવ્યા માટે કેટલો ટાઈમ લાગ્યો છે એમ?
હા, ઘરને બનાવે ટાઈમ લાગ્યો 100 મહિના 7 દાડા.
તો કેમ બેસી મારવું છે તમારે?
પીડાય છે લ્યા.
મારે હવે ભીડ આવી છે, ઘણા છોકરા, એક જ છોકરો છે મારે અને બે ત્રણ ઘર છે આપણે.
અને આ ઘર પર લોન હતી કોઈ 50,000 માફ કરી કે ના કરી?
50,000 લોન હતી ને ઈ હજી કોઈ ફ્રી નહીં, હજી બાકી છે લોન તો આપણી.
એ કાપવી પડશે ને લોન?
એ તો હવે કાપવી જ પડશે ને તારે. હવે લોન તો કોઈ સરકાર ખરી છોડી મેળવાની છે આપણી.
અને આ ઘરમાં કાગળિયા તમારા નામે છે કે તમારા બૈરાના નામે?
અલ્યા, આપણા જ નામે હોય ને, આપે જીવતા છે તો કના નામે હોય?
એવું છે ને?
હા, આપણા જ નામે હોય ને. ઘરના કાગળિયા કના નામે હોય?
તો તમે સહી કરી નાખો આ 10 ઠકોણે, હું તમને બતાવું એ ઠકોણે સહી કરી નાખો, બરોબર?
10 ટોકણે ઘર દેશું મારું ને એમાં 10 ટોકણે સહી કરવાની હોય?
સહી તો કરવી જ પડશે ને.
ઓહ તારી, આ ડબલ કાયદો છે, સહી કરવાનું, ઘરે હાલવાનું, હે?
એના મોરે મહિના મોરે મગના ભાઈનું ઘર વેચ્યું હતું ને આપણે બાજુવાળું, અરવિંદ ભાઈના બાજુ.
આ વેચ્યું તું. હા.
પછી આપણે ભૂરા ભાઈનું વેચ્યું હતું, ખબર?
એ પલોટ વેચી માર્યો હતો ને એની, એ મારે રાખવાનો હતો 2.5 લાખમાં.
હા, તમારા તો આ કાગળ બનાવ્યું છે.
બનાવી છે.
હા, એટલે હવે સહી કરી નાખો લ્યો.
સહી તો પણ મને નહીં આવડતી, એમનો ભૂરો આવશે, સહી કરી નાખીએ. મારા હાટીની ભૂરો સહી કરે છે.
તમારા નામે હશે એટલે તમારે જ સહી કરવી પડશે.
વાત તમારી હાચી, પણ ભૂરો સહી કરે ને એટલે નામ મારું લખે છે હીરો.
પણ એનો છોકરો છે ને.
હું તો અપડા સાહેબ છું.
અલ્યા પારા ભાઈ.
અલ્યા એ આ પનોતી હોય ચોઈ.
એટલે ભૂરો આવ્યો તો અરકાના કે પનોતી તું લે.
આ ઓને ઓને.
આ લુખવાડ જોથી આવ્યું હોય.
એટલે એ લોકો છે તમારા.
અલા શેનો વાત છે તમારે બે જણા એટલે?
અલે અરે તો આ તો આપણે યાર ઘર રાખવા આવેલો છે. આ ચેમ આ પનોતી બનોતી તું કે મેલીશ લાંબડી એ મારો છોકરો છે,
પારા ભાઈ, આ કોણ છે?
એના ભાઈ છોકરો છે.
મારો ભૂરો છે રહ્યો.
આ આપણા ઘરે આ કાળ મુઠો ના જોવે.
કેમ?
અલ્યા હું અઠવાડિયા પહેલા હોય જાતો તો પેલા રોડ ઉપર, તો મારા બેટા યાર કૂતરાની ખાલી કોક મારે બાઈક અડી ગયું હતું, તો મારા બેટા મને ઉભો રાખીને બે થાપો છોડી.
હા હા, કઈ હોય નહીં.
ઓહો ઓની ઓની કાળ મુઠે
અરે સો સાહેબ, આપણે ઘર હાલવાનું છે. હોય હોય
તને આ કાળ મુઠા
હોય.
અલ્યા, મને આવી ખબર હોત તો તમારા ઘરે આવો તે નહીં હું.
અરે પણ ઉભા સાહેબ, તમે કયો હેડ્યા પર છો પણ બેહો તો ખરી.
બેહો લ્યા. અલ્યા ભૂરા તો ઓળખે છે જી.
કોણ છે?
અલ્યા મોટા મોટા શેઠિયા લોકો છે, સાહેબો છે મોટા.
એટલે બહુ અરવિંદભાઈ, તમે આ સાહેબને કોકની હજમાવો ને એટલે હેડ ના પર બહુ એટલે ભીડમાં છું.
હા. અલ્યા પેલા પેલા ભૂરા હાથમાં તાણે.
અલ્યા, મને આવી ખબર હોત તો કે ભૂરો તમારો છોકરો તમારા ઘરે ના આવો.
અલ્યા બેહો લ્યા સાહેબ. અલ્યા બેહો લ્યા સાહેબ.
અરે મને તો ખબર હતી કે હરા ભાઈ ઘર લેવા આવ્યા છે.
તો કહો કે મન લેવા આયેલા લ્યા?
તો બોલતા થોડું વિચારો કે
અરે ભૂરા બંધ થઈ જાજે હવે.
તો ભૂરા સહી કરજે.
માર કરવાની છે.
તો કે મારે કરવાની છે, મને ચો આવડે? હું તો અંગૂઠા સાપ છું. સાહેબ, તમારે એવું હોય ને કૂતરો ભજી નાખવો પડે. કોકના છોકરાને કરશે છે ને તમે કયો બયા ટાઈમ કઈ નાખીએ.
તું અંદર સહી કર, તાર બાપા શૈલીથી નહીં આવડતી.
કૂતરો મારે છૂટો જ રહે 24 કલાક, પણ કૂતરાની કોઈ ગોળ હાળી કરી છે એટલે કૂતરો કરડ્યો હશે.
આ થોડું બોલવાનું છે ને, વાગી રાખો.
એમ ને એમ તો આખું ગોમ હેડી જાય છે, આખા ગોમને નહીં કરડતો અને તને એકલાને કરડ્યો.
અલ્યા પણ મને
અલ્યા બંધ થો ને હવે, જે કોમ કરવાની કરી દીધું આપણે.
અલ્યા પણ હેજી હેજી મને બે થાપો છોડી.
એ તો સોળે મોટા તો સોળે.
મમતાજ, આ તારું તાર કાકા ઘર છે કે નહીં?
હા
એ તાર કાકા નામે છે?
ઉભો રે.
ચોપડે નહીં હેડો ભાઈ. આ રહ્યું. એટલે આ એક, બે, ત્રણ, ચાર, પાંચ, બરોબર?
હા.
આ તમારો ઉભો પ્લોટ છે કે નહીં?
હા.
એ અત્યારે વેચવા, અત્યારે વેસન ખાતે જાય રહ્યો છે, બરોબર? એટલે
લાવો, સહી તો હું કરી નાખું.
આ 10 ઠકોણે સહી કરો. હાલો. હા, હા, એક ઠકોણે સોદો પટી જાય એટલે બસ તમારે અહીંયા જ આવી જવું, હો. હા.
લો.
બસ આ સહીનું કામ ચાલુ જ છે.
સાહેબ ને તો ઓર્ડર એટલા આવે છે ને.
એ ભલે, ભલે.
આવા નવા વગીરો ગોમમાં ને આવા નવા રહેવા ને તો ચિયો તમારા હગું નહીં કરે, આખી જિંદગી ઓઢા મરશો.
અરે પણ મને ચો ખબર છે કે ઘર લેવા આયા છે.
હવે અમો લખાણ તમે કરી નાખ્યું, બરોબર?
હા.
50,000 રૂપિયા તમારી લોન છે, એ માફ કરવાની છે અને 1.5 લાખનો તમારો પ્લોટ ઘર શીખે, બરોબર?
હા.
તો તમને 1 લાખ રૂપિયા આપવાના છે.
થોડા સાહેબ વધારો, વધારો, પૈસા વધારો થોડા.
અલા સાહેબ, હું ભીડમાં છું એટલે મને તમે છે ને થોડા વધારે કરી આલો માં એમ.
આ ગોમડાનો પ્લોટ છે એટલે ઓનો 1.5 લાખ રૂપિયા ભાવ રહેશે, એક જ ભાવ છે ઓનો.
અને સિટીનો શું, સિટીનો હોત તો?
સિટીના હોય તો 10-20 લાખ રૂપિયા થાય.
એમ?
હા.
આ ચેડમાં તો સિટી જ થવાની હતી યાર.
સિટી થાય એટલે પાછી મને આપજો ને તમે તારે ભાવ. આ 50 પકડો.
પૈસા ગણી લેજો પા.
મને ચો ગણતા આવડે છે? મને તો ફેંકતા આવડે છે ખાલી.
પૈસા કોઈ દોગડો નહીં કરે કોઈ.
ભાઈ, આ 50. વારસદારમાં સહી કરો તમે. આવડશે ને તમને સહી કરતા? કરી નાખો તમે બરોબર.
આ પેલા જોમીન કે.
હા, જોમીન, જોમીન સહી કરી નાખો. બરોબર.
ઇંગ્લિશમાં સહી કરે છે આ.
અરે, આ તો ભણેલા
અત્યારે બધા ઇંગ્લિશ જ ભણેલા છે.
17મું ભણેલા છે, પાસ છે.
રેડી.
રેડી. તો સાહેબ જો હવે.
હા.
આ તમારે જે દાડે રૂમ ખાલી કરે, મલ્લા દાડે મને ફોન કરજો એટલે હું ઘર પર ધોઈને તૈયાર કરી નાખીશ.
ઘર તારીખ તમને આપેલી છે ને?
હા, એ તો આલેલી છે, પડી છે આપણે પેલા આમાં લસેલી.
એ તારીખે ખાલી કરજો બરોબર.
એ હારું, હળો તો.
હા?
લે ભૂરા, આ પૈસા ગણી ઘરમાં મિલતે બરાબર પછી. હારું, જો અરવિંદભાઈ હવે.
હા.
એ હારું, હળો.
હાલો, સોદો થઈ ગયો એટલું.
અરે સાહેબ, કાકડી પડી ગયું.
આ મારું Daghav digital, હા સતરાલા.